નમસ્કાર સીતારામ બધાને. તો આપણે આવી ગયા છીએ, આજે પહેલી તારીખ છે, આઠમો મહિનો અને વાર છે ગુરુવાર. તો આજે આપણે શાકભાજીની હરાજી બંધ હોય એટલે આપણે ફ્રૂટ બજારમાં આવ્યા છીએ. આગળ ફ્રૂટમાં આપણે અલગ અલગ સફરજન થી લઈને જે વસ્તુ આવી છે એના ભાવ બતાવશું. ડ્રેગન ફ્રૂટ વધારે આવેલા છે, પછી ખારેક આવેલી છે, તો એના બજાર ભાવ કેવા રીતના છે. આ ભાવ છે હોલસેલના ભાવ છે, તો આ હોલસેલના ભાવ હોય છે, પછી જે વેચાણના ભાવ છે એ અલગ હોય છે, તો એ બધા ધ્યાન રાખજો. એટલે બધાને એવું હોય કે અહીંયા ભાવે હોય તો એવું નથી હોતું, આ ભાવ અલગ હોય છે અને વેચાણ ભાવ પણ અલગ હોય છે. એટલે આ ભાવે જ ત્યાં કઈ વેચાણ ભાવ ન હોય, એ ખાસ નોંધ લેજો. બીજું એ કે રોજ આપણે કહીએ છીએ વૃક્ષ વાવવા જરૂર છે, એની ઉપર ભાર આપો. કોઈ હજી કોમેન્ટ નથી લખતા. વૃક્ષ જેટલા અત્યારે તમે વાવશો એટલો આવતા વર્ષે ટાઈમે વરસાદ થશે, એટલે આવતા વર્ષે ગરમી ઓછી પડશે. વધારે કહેતો નથી, આગળ આપણે લાઈવ બજાર ભાવ બતાવશું.
એકતાલીસ એકતાલીસ બધા લેવાના. એકતાલીસ એકતાલીસ.
ઓલો કે ઇઝરાયલ નથી.
હલો ભાઈ, વધવું કોઈને જવા દો.
થઈ ગયો રફીક ડબ્બો.
એ પાંચ તો કલે છે, અલગ જોઈએ ભાઈ, અલગ મૂકી દે.
ઇઝરાયલ નથી, દેશી છે, દેશી છે.
એકતાલીસ રૂપિયા,
તારા છે ને હવે.
એકતાલીસ,
પાછી મારવી એને લઈ લે.
ના ના, લઈ લે.
એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, બેતાલીસ. હાલ ભાઈ, બોલવું છે? બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ રૂપિયા, બેતાલીસ. હાલે આ જાવી લાખ બધા.
બેતાલીસ રૂપિયાના કિલો,
હાલો લગડી માલ.
ફોર્ટી ટુ
હાલો, આ કેટલા બોલો? બંગડી મૂકો.
હોલસેલ બજાર ભાવ.
વી એ સાહેબ કૂતરાનું છે ભાઈ, પાંચ છે પાંચ. વીસ રૂપિયા, પચીસ. એ સાહેબ કૂતરાનું છે. બેતાલીસ રૂપિયા. એટલા જો એટલા છૂટી. બેતાલીસ આપી દો, આપી દો ભાઈ. જેટલા જો એટલા છૂટી. પાંચ છે પાંચ પર, જેટલા જો એટલા છૂટી. તેતાલીસ, તેતાલીસ. સાઠ માં ગયા બા હું લેવાને બોલો ને. આ મોડા પડે એટલે આવ્યા.
આઠમાં ગઈ અલગ છે, આપો પછામાં.
ચુમ્માલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ. પાંચે પાંચ આપી દેવાના.
ને આપણે એક જ
આ બે જો તો એક લઈ લેવાનું, ત્રણ જો તો છૂટે, પાંચે પાંચ જો તો છૂટી. તેતાલીસ, ચુમ્માલીસ આપી દો.
ચુમ્માલીસ. હાલો કેટલા? હાલો ભાઈ લખો ભાઈ.
ચુમ્માલીસ રૂપિયાના કિલો, ફોર્ટી ફોર.
હવે આપણે ઇમ્પોર્ટેડ સફરજન તો આમાં હું નથી, આપણે તો ડિલક્સ છે ઓલામાં. હાલો આ હરાજીમાં લઈ લેવાના પાંચ સફરજન છે ખાલી, જેટલા જો એટલા છૂટી. આપણે એક જો તો છૂટી. હાલો પચાસ રૂપિયા, પચાસ પચાસ, હજી કાંઈ નહીં આવે. પચાસ પચાસ, એકાવન એકાવન એકાવન, બાવન બાવન બાવન, ત્રેપન, ચોપન, પંચાવન પંચાવન પંચાવન. આપણે એક જ વેચવું, બીજું વેચવું જ નથી. છપ્પન છપ્પન છપ્પન. આ બાઈન બાઈન શરૂ કરાવ્યું, બંધ કરાવી દીધું. છપ્પન રૂપિયા, છપ્પન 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 છપ્પન. હવે બોલવા માંડ જેટલું લેવાનું હોય એટલા, બાકી નહીં આ મળે. છપ્પન છપ્પન છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ આપી દઉં.
નહીં કરવાનો.
સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, સાઠ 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 રૂપિયા, સાઠ સાઠ. લઈ લો જોર સાઠ રૂપિયા.
સાઠ રૂપિયાના કિલો સફરજન.
વીસ રૂપિયા, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ આપી દઉં. પચાસ રૂપિયા, પચાસ. પછી વાટતી રહ્યો. હા, પછી કે મારો ભાવ પડી. હા, પચાસ, એકાવન, બાવન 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 રૂપિયા, બાવન બાવન રૂપિયા, બાવન આપી દો. ત્રેપન ત્રેપન, ચોપન, પંચાવન પંચાવન રૂપિયા, પંચાવન આપી દો.
આપી દો.
પંચાવન આપી દો, આપી દો, આપી દો, પંચાવન આપી દો, પંચાવન રૂપિયા આપી દો.
આપી દો.
લેને કાલ પાંચમાં ભરાવી હતી. હા, છેલ્લે છેલ્લે મારા ઓર્ડર ના છે કરીને ખાલી દીધા બધાને. છપ્પન આપી દો.
બધા બધા.
છપ્પન છપ્પન તો આપણે બધા વ્યાજ હે, બોલો તો જ આવશે. છપ્પન છપ્પન, પછી પલોઠી વાળાને બે છે. છપ્પન કરું, સત્તાવન સત્તાવન કરું, સત્તાવન કરું.
હવે આપજો ભાઈ.
કેમ ત્યાં કઈ ઈશારો કરે છો? સત્તાવન રૂપિયો મારો એટલે ત્રણ ત્રણ વાર તમને ત્રણ આપી દો ખાલી. હાલો અઠાવન
કેટલા? એટલે લે, હવે રૂપિયા તો કર્યો, હવે નહીં. હવે તમે બે મારી ગયો. હવે આને મારો, આને આપણે ના જોતા.
ઓગણસાઠ કરો એટલે ત્રણ તમને આપી દો.
હાલે ત્રણ એક હારે.
પૂરા જ કરવાના છે આગળ.
કહેવાના જ છે તમ તારે.
હા તો બોલો. અઠાવન બે ઘટે નગર ત્રણ વાર ત્રણ વાર થાય. બે પૂરા કરો એટલે ત્રણ વાર થાય.
એ ઘટશે જ તે.
ભાવ પણ આપી ગયો ને, પણ હું લાલ દલાલ
હાલો, આ કરો છે.
બે હમણાં કાલ આપજો, બે વાળા બાર આપજો.
મોટા ભાઈ બે ત્રણ તરે.
હવે
હાલો ઓલો ભાઈ લઈ ગયા ત્રણ. ત્રણસો પેલા કે પેલા ભાઈ. આ ત્રણસો આ લઈ જાઓ પેલા.
મને એમાં આપ ને. ઉભા રહે, ઉભા રહે. આમાં બે મને મને બે
હાલો ઓલો ભાઈ બે કરજે ભાઈ.
સાઠ રૂપિયાના કિલો,
રૂપિયો મળવાનો નથી દાદો.
સાઠ રૂપિયાના કિલો કલેલા, હોલસેલ ભાવ સાઠ રૂપિયા.
હવે લાકડા મૂકો.
માંગણી મૂકો. એકાવન, પંચાવન, સાઠ, સાઠ રૂપિયા, એકસઠ, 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 એકસઠ.
વિના પત્રકાર લખી ગયા. એ લખે ભાઈ વકલ વકલ છે એ.
બોલો વિના બોલવું. એકસઠ, બાસઠ, બાસઠ, પાંચ ભરી જતા બધા નહીં મળે. એક જો એક.
ત્રેસઠ
ત્રેસઠ, ત્રેસઠ. હાલો કશે પોગલ મળે. ચોસઠ, પાસઠ, પાસઠ રૂપિયા, પાસઠ, પાસઠ. હાલ નાક કાંટા બધા જેટલા જો એટલા.
તમારા કેટલા ભાઈ?
પાસઠ રૂપિયાના કિલો ડ્રેગન પાસઠ
આ ભાઈના દસ લાખ ભાઈ.
દસ તમારા.
રૂપિયા.
બે મારા કરે એ ઉપર એમ.
એક નંબર માલ પાસઠ રૂપિયા.
છે કે
હાલ આવી જાઓ,
હાલો દસ તમારા, બીજા કોને છે?
આવી જાઓ.
સફરજન
સફરજન, સફરજન બે ત્રણ ચાર સાડી ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ, સાઠ આપી દો. સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા. હાલો ભાઈ વિના તુલસી સાઠ રૂપિયા.
સાઠ રૂપિયાના કિલો સફરજન.
બસો, અઢીસો, ત્રણસો આપી દો. ત્રણસો, ત્રણસો પચીસ, ત્રણસો પચીસ, ત્રણસો પચીસ, ત્રણસો પચાસ, ત્રણસો પચાસ, હાથ રાખ ખાલી. ત્રણસો પચાસ, ત્રણસો પચાસ, એ ત્રણસો પચાસ, ત્રણસો પચાસ, સફરજન ત્રણસો પચાસ આપી દો. હાલ બોલો માંગણી મૂકો. હાલો ત્રી હાસિલ કરું. ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ આપી દો. ચાલીસ રૂપિયા, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ આપી દો. બેતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ, બેતાલીસ, બેતાલીસ આપી દો. બેતાલીસ આપી દો. બેતાલીસ આપી દો. બેતાલીસ આપી દો. હાલ કેટલા ભાઈ? બે લાખ ભાઈ.
બેતાલીસ રૂપિયાના કિલો.
ના હો, એમાં પાવલી ઓછી નહીં લખાય.
આ દાડમ પંચાવન રૂપિયાના કિલો,
લખીને એ
એક નંબર
પંચાવન રૂપિયા.
ગાંડીના હવા ત્રણ.
પાવલી ઓછી નહીં લખાય.
આ તો બે લઈ.
લેજો.
એ નથી હો પાછા, આ એક જ છે. બે ના વીડિયો.
આલુ બદામ આ એક પેટી આવે સાડી ત્રણસો રૂપિયા. આલુ બદામ,
ખાવામાં મીઠી આવે.
આલુ બદામ. લંગડો કેરી આવેલી છે માર્કેટમાં અત્યારે પચાસ રૂપિયાની કિલો લંગડો કેરી.
આ વેપારી છે જરીક ઊંચો કરો વિડીયો.
સંતરા બજાર ભાવ નેવું થી સો રૂપિયા, હોલસેલ ભાવ નેવું થી સો રૂપિયા.
હાલ ભાઈ લેવા છે અઠાવન અઠાવન દો દો લેવા છે ભાઈ, આપી દો ભાઈ, મુન્નાભાઈ, પટાભાઈ, બચ્ચાભાઈ, હાલ આપી દો. માલ તો જોવો, એલા માલ અમે તો કાંઈક જોવો, ફેર છે થોડોક, નકર લખી નાખવાનો હોય. અઠાવન ઓગણસાઠ
હવે એને જવા દો ઓપન વાળા.
હાલ ભગત ઓગણસાઠ. આવા તો માલ પણ આલું છે નેટ માલ ઓગણસાઠ થયા. સાઠ આઠ આઠ સાઠ રૂપિયા દો, સાઠ રૂપિયા લેવા છે કે દો ભલે જાઓ તો બરકત સાઠ રૂપિયા
મોટા મોટા આવી ગયા બે.
અડતાલીસ બે લેવા. અને બોલો બા બોલો, હાલો બે બીજા બોલો, ક્યાં છે બેન?
સાઠ રૂપિયાના કિલો, સાઠ રૂપિયા ડ્રેગન ફ્રૂટ.
બોલો બે રૂપિયા. એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર એંસી એકાસી એકસો પાંચ ના એકાસી એકાસી દો દો એવું છે ભાઈ, એકાસી એકાસી આપી દો આપી દો. હાલ તો જો ભક્તિ તો લઈ ગયો પંચાણું મારો બાપ છે. એકાસી એક લેવલ કરી એક મારો મુજબ એક મારો એક મારો મજામાં બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી લે લે કે બે લે કે કપી દે.
આ ડ્રેગન ફ્રૂટ પંચ્યાસી રૂપિયાના કિલો, પંચ્યાસી રૂપિયા.
પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ, પિસ્તાલીસ આપી દો
હાલો આપો અહીંયા.
જગોલકભાઈ. હાલો ભાઈ, એક નંબર ડ્રેગન હરાજી બાકી છે.
હા, એ ભાઈ એક નું લઈ લો.
હાલો ભાઈ, એક નો વકલ માંગણી મૂકો.
જગાભાઈને આપી દે એક.
વીસ
વેચી જ નાખવા ડ્રેગન જ વેચવા.
માં જાય ભલે
વીસ રૂપિયા ચોખ્ખો માલ,
એક નો વકલ છે.
વીસ રૂપિયા
એટલો છે કે ભી?
હાલો આપી દો. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા. વીરેની ગાડી મગડી ગયેલી છે ને વાડી.
કાળું બોલ માં.
છવ્વીસ રૂપિયા
આમ આવી જાઓ બધું.
આપી દો. અરે ભલે ના આવે તો આપણે ક્યાં બાપનું થાય છે. છવ્વીસ રૂપિયા આપી દો, આપી દો છવ્વીસ રૂપિયા. હાલો હાલો, એક નંબર ડ્રેગન ભાઈ આવી આવો સીધા.